આજના વિડીયો અંતર્ગત એક વાત, અને એ વાત અંતર્ગત હું આપને શાળામાં ભણતા બાળકોના મૂલ્યો વિશે વાત કરીશ. તો મિત્રો, તમે પણ અનુભવ્યો હશે અને એક શિક્ષક તરીકે હું પણ અનુભવું છું કે શાળામાં ભણતા બાળકો આજકાલ થોડા, જેને કહીએ કે આપણે કામ કરવાની ઓછી આવડત હોય એવું આપણને લાગી રહ્યું છે. બાળકોમાં યાદશક્તિ ઓછી રહેતી હોય એવું લાગે છે અને એમનું ધ્યાન મોબાઈલ તરફ વધારે છે અથવા તો બીજી એક્ટિવિટીઓમાં, એટલે કે આજે મીડિયાનો ઉપયોગ કરવાને કારણે બાળકોમાં જે રિસ્પેક્ટ હોવી જોઈએ, જે શાળા પ્રત્યે પ્રેમ ભાવ હોવો જોઈએ અને શાળા પ્રત્યેની પ્રવૃત્તિઓમાં રસ દાખવવો જોઈએ, એ બાળકોમાં ઓછો જોવા મળે છે. આજકાલ ઘણા બધા વિડીયોમાં અને માધ્યમોમાં તમે જોતા હશો તો બાળકોને ખાસ કરીને આપણે જ્યારે કોઈ કહીએ છીએ કે બેટા, તું ઊભો થઈને કોઈ પણ ટોપિક વિશે બે વાક્ય બોલ, ત્યારે બાળક ખચકાઈ જાય છે. એનું કારણ શું છે મિત્રો? પહેલાં આપણે નિબંધ ગમે એવા 100-100 લીટીમાં આપણને વક્તવ્ય બોલી જતા હતા બાળકો, સારી એવી સ્પીચ તૈયાર કરીને આવી શકતા હતા, ઘણી યાદ શક્તિ હતી બાળકોમાં. મિત્રો, એ વસ્તુ આજે બાળકોમાં ઓછી થઈ રહી છે. ઘણા બધા વિદ્યાર્થીઓ ઉપર મેં પ્રયોગ કરેલો છે તો એમને પાંચ વાક્ય નહીં, બે એક લાઈન બોલવી હોય મૌખિક રીતે તો એમને મુશ્કેલી પડે છે. મિત્રો, એનું કારણ છે કે આજકાલ બધું ઓલરેડી તૈયાર મળી જાય છે અને ખાસ કરીને બાળક તમે જુઓ તો મીડિયામાં અને મોબાઈલ ફોનમાં રચ્યા પચ્યા રહે છે. હું દરેક વાલીને રિસ્પેક્ટ કરું છું કે મિત્રો, તમારા ખાસ તમે ધ્યાન રાખજો કે એક મોબાઈલના કારણે તમારા બાળકની ક્યાંક યાદશક્તિ ખોરવાઈ ન જાય, એનામાં જે આંતરિક સમજ છે, કંઈક કરવાની શક્તિ છે, એ કંઈક વિચારવાની શક્તિ છે, ખોઈ ન બેસે અને ક્યાંક એની આંખોની રોશની ઓછી ન જઈ જાય. મોબાઈલનો ઉપયોગ આવડવો જોઈએ, ટેકનોલોજીનો ઉપયોગ આવડવો જોઈએ. હું નથી કહેતો કે મોબાઈલ બાળકના હાથમાંથી છીનવી લો, પણ મિત્રો, એનો વિવેકપૂર્વક ઉપયોગ ખૂબ જરૂરી છે. આજે આપણે ઘણા બધા કામ બાળકને આપીએ, ઘણીવાર અમે છોડ વાવવાની પ્રવૃત્તિ કરીએ, વૃક્ષારોપણ, તો બાળકને વૃક્ષ કઈ રીતે વાવવું એ સમજ પણ નથી. બાળકને કોઈક સારું આર્ટિકલ બનાવવાનું કહીએ તો એ કશું આવડતું નથી અથવા તો એ વિચાર કરતો રહી જાય છે. નથી આવડતું એવું નથી, એની આંતરસૂઝ પેદા કરવામાં આપણે ક્યાંક કાચા રહી જાય. એમાં માતા પિતાની ખાસ જવાબદારી રહે છે. મિત્રો, બાળકને આજે આપણે વ્યવહારુ નોલેજ શીખવીએ, એને સ્વચ્છતાનો ગુણ શીખવીએ. મિત્રો, એને ઘરમાં વપરાશની વસ્તુઓ યોગ્ય જગ્યાએ મૂકતા શીખવીએ. મા બાપને મદદ કરતા થાય. માતા પિતા શું વ્યવસાય કરે છે એમાં એને આવડત પેદા થવી જોઈએ. એને સામાજિક સંસ્કાર તૈયાર થવા જોઈએ. એના કુટુંબમાં કયા સભ્યો છે, શું કરે છે, કઈ જગ્યાએ છે એ ખબર હોવી જોઈએ મિત્રો. તો આજના બાળકોને તમે પૂછશો કે નજીકની પેઢીના નામ પણ બાળકોને યાદ નહીં હોય. મિત્રો, આજે કાલ સામાજિક મૂલ્યો બાળકમાં ઓછા થઈ રહ્યા છે. બાળક આધુનિકતા તરફ જાય છે, પણ એનો મતલબ એ નહીં કે સામાજિક મૂલ્યો ખોઈ બેસે. એમનામાં જે રિસ્પેક્ટની ભાવના હોવી જોઈએ, વિનમ્રતાનો ગુણ હોવો જોઈએ, આજકાલ બાળકમાં આપણને ઓછો જોવા મળે છે. તો એના માટે કંઈક ને કંઈક આપણા સામાજિક રીતે હું કહું તો મા બાપ પણ જવાબદાર છે, ક્યાંક ને ક્યાંક ટેકનોલોજી જવાબદાર છે. અને ખાસ કરીને હું તો એમ કહું છું કે મા બાપ જો બાળકોનું ધ્યાન રાખે અને શાળામાં પણ જો આ રીતે સંસ્કારનું વાતાવરણ આપવામાં આવે તો બાળક 100% એક સારો નાગરિક તૈયાર થાય. અત્યારના સમયમાં મેન વસ્તુ શું છે મિત્રો, કે આપણે પૈસા પાછળ દોટ મૂકી છે, પણ મિત્રો એની સાથે સાથે એક સારા નાગરિક તૈયાર કરવા જોઈએ. સારી ડિગ્રી મેળવો છો, સાથે સારા સંસ્કાર મેળવો. તમે કોઈ પણ ઉચ્ચ હોદ્દા ઉપર બેઠા છો ત્યારે લોકોથી તમારે કામ લેવાનું છે. જો તમારામાં વિનમ્રતાનો ભાવ હશે, તમારામાં ધાર્મિકતા હશે, તમારામાં માન આપવાની, વડીલ પ્રત્યે આદર કરવાની ભાવના હશે, તો તમે સહજતાથી તમારી નોકરીમાં તમે કોઈ પણ ચિંતા વગર કામ કરી શકશો. નહીં તો મિત્રો, નોકરી મેળવ્યા પછી પણ ઘણા બધા પ્રોબ્લેમ આવતા હોય છે મિત્રો. તો ખાસ હું તમામ વાલીગણને, વિદ્યાર્થીના માતા પિતાને સૂચના આપું છું કે તમારા બાળકનું ધ્યાન રાખો, એમનામાં સિંચન કરો, એને એમનામાં સંસ્કારની વાતો કરો 5 મિનિટ, એને તમારા કામમાં ઇન્વોલ્વ કરો, એના અભ્યાસની ચકાસણી કરો, એને થોડી સામાજિક વાતો કરો, એને હિંમત પ્રેરણા આપો, જેથી શાળામાં આવ્યા પછી પણ શાળાના વાતાવરણમાં ઇન્વોલ્વ થઈ અને શૈક્ષણિક કાર્યમાં સહયોગ આપતું થાય. તો આજનો મારો મેઇન ટોપિક હતો, આપણા બાળકને આપણે સુધારી શકશું. એનું સામાજિક ઘડતર કરવાનું છે, એમાં સારા નૈતિક મૂલ્યોનું ઘડતર કરવાનું છે, એ સારો રોજગાર કમાય એવો સારો અભ્યાસ કરતો આપણે કરવાનું છે, એનામાં સ્વચ્છતાનો ગુણ આપણને આપવાનો છે, સ્વચ્છતાનો ગુણ અને સાર્વત્રિક ઘડતર થાય એ શિક્ષણનું મુખ્ય લક્ષણ છે. તો મેઇન વસ્તુ છે, આપણા દેશમાં એક સારા નાગરિક, સારા વિદ્યાર્થી હશે, સારા નાગરિકો હશે તો 100% એ બાળક જ્યાં હશે ત્યાં સફળ થશે, દરેક ક્ષેત્રમાં એ આગળ વધી શકશે. આભાર. આજનો વિષય મારો પૂરો કરું છું. ધન્યવાદ. નમસ્તે.